નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે લાયકાત બીએડ અને પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. પગાર વીસ હજાર અને અનુભવ આધારિત તમને એક લાખ સુધીનું પેકેજ પણ મળવા પાત્ર રહેશે. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. પહેલાં હું તમને કહી દઉં કે ફોર્મ તમારે ક્યુઆર કોડ ક્યુઆર સ્કેન કરીને ઓનલાઈન ભરવાનું રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે મહેસાણા ચાર ચાર બે હજાર ચોવીસમાંથી આવેલી છે. શ્રી નવદીપ સાર્વજનિક વિકાસ મંડળ તોલગઢ સંચાલિત શ્રી નવદીપ વિદ્યા મંદિર તોલગઢ શાળામાં નીચે મુજબના શિક્ષકો જોઈએ છે, જેમાં પીટીસી બીએડ એક જગ્યા, સ્ત્રી અનામત, બીએ એમએ બીએડ એક જગ્યા ખાલી છે. અંગ્રેજી અને હિન્દી વિષય તમારો હોવો જોઈએ. ત્યાર પછી બીએ એમએ બીએડ એક જગ્યા ખાલી છે. સંસ્કૃત વિષય બીએ એમએ બીપીએડ વ્યાયામ શિક્ષકની પણ એક જગ્યા ખાલી છે. પગાર ધોરણ ખાસ યાદ રાખજો, જ્ઞાન, અનુભવ અને આવડતના આધારે પંદરથી વીસ હજાર સુધીનો માસિક પગાર આપવા પાત્ર રહેશે. તેમજ શરતોને અનુસાર પરફોર્મન્સ આધારિત તમારે એક લાખ સુધીનો પણ પગાર છે તે તમને મળવા પાત્ર રહેશે. પચાસ ગુણની તમારી પરીક્ષા રહેશે. પચાસ ગુણનો એક કલાકનો જે તે અભ્યાસક્રમ આધારિત લેખિત સ્ટેટ ટેસ્ટ છે તમને આપવામાં આવશે. પીટીસી બીએડના ઉમેદવારો માટે ધોરણ ત્રણથી પાંચના પાઠ્યપુસ્તકમાંથી પચાસ માર્કના પ્રશ્નો હશે. અંગ્રેજી હિન્દીના ઉમેદવારો માટે ધોરણ અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાંથી પચીસ માર્કના પ્રશ્નો રહેશે. ધોરણ દસના ત્યાર પછી પ્રશ્નો રહેશે અને ધોરણ દસના પાઠ્યપુસ્તકમાંથી પચાસ માર્કના પ્રશ્નો રહેશે. બીએ એમએ બીપીએડના ઉમેદવારો માટે ધોરણ નવના શારીરિક શૈક્ષણિક વિષયના પાઠ્યપુસ્તકના પચાસ માર્ક્સના પ્રશ્ન રહેશે. લેખિત ટેસ્ટમાં મેરિટમાં આવનાર ઉમેદવારને ઇન્ટરવ્યૂ માટે રૂબરૂ મુલાકાતમાં બોલાવવામાં આવશે. ઓનલાઈન ફોર્મ તમારે વેબસાઇટ આપેલી છે તેના ઉપરથી ડાઉનલોડ કરવાનું રહેશે. બાજુમાં આપેલ ક્યુઆર કોડ સ્કેન કરીને પણ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે આઠ કલાકે સ્થળ છે શ્રી નવદીપ વિદ્યા સંકુલ તોલે તોલેગઢ. રજિસ્ટ્રેશન સવારે આઠથી નવ વાગ્યા સુધીનું છે. પરીક્ષા સવારે નવ ત્રીસથી દસ ત્રીસ સુધીની રહેશે. પાછલા છ મહિનામાં જે ઉમેદવારોએ પરીક્ષા આપી હોય તેમજ પસંદગી ના પામ્યા હોય તેઓએ સદર જાહેરાતમાં અરજી કરવાની રહેતી નથી. મુકામ તોલગઢ, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણાની આ જાહેરાત છે. મોબાઈલ નંબર છે ચોરાણું અઠ્યાવીસ પિસ્તાલીસ અઠ્યાસી ચુમ્માલીસ.